ઝડપી પવન સાથે તોફાની વરસાદ વરસ્યો. આવા તોફાની માહોલમાં વાપી શામળાજી હાઈવે પર તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું. આથી કલાકો સુધી આ વાહનો હાઈવે પર વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. કપરાડાના બાલચોંડી નજીક મહાકાય નીલગીરીનું વૃક્ષ હાઈવે નીચે પડ્યું. આ વાપી શામળાજી હાઈવે પર ટ્રાફિક જામને કારણે નાસિક, ધરમપુર અને પારડી તરફનો વાહન વ્યવહાર 3 કલાક સુધી ઠપ થઈ ગયો હતો. આથી 3 કિલોમીટરની વધુ વાહનોની લાંબી લાઈને લાગી ગઈ હતી. પ્રમાણે વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. આખરે આ વૃક્ષને કાપી અને રોડ ખુલ્લા કરી અને વાહન વ્યવહાર યથાવત કરવામાં આવ્યો હતો.
આજે બાલચંડી ગામે નેશનલ હાઈવે 56 પર મોટા ઝાડો ધરાશય થઈ ગયા. વરસાદના લીધે, વાવાઝોડાના લીધે રસ્તો બંધ ચોકઅપ થઈ ગયો હતો. છેલ્લા મળસ કે 5 વાગ્યાથી ઝાડ પડેલું. તંત્રને 100 વાગે જાણ કરી, કોઈ તંત્રએ જવાબદારી લીધી નથી અને કોઈ તંત્ર અહીંયા ઉપસ્થિત રહ્યું નથી. જીવીબીવાળા તાર પર પડેલું ઝાડ છતાં પણ જીવીબીવાળા છેલ્લા 4 કલાક થયા પણ કોઈ તંત્ર અહીંયા આવ્યું નથી. જીવીબીવાળા પણ નથી આવ્યા, નેશનલ હાઈવેવાળા પણ નથી આવ્યા, કોઈ પોલીસ તંત્ર પણ નથી આવ્યું. અને નિગમવાળા, જે નિગમવાળાને પણ જાણ કરી પણ નિગમ ફોરેસ્ટ ખાતામાં લાગે જે ઝાડો એ ફોરેસ્ટવાળા પણ નથી આવ્યા. ગામ લોકોની આગેવાનીમાં ગામ લોકોએ મદદ કરીને રસ્તો ખુલ્લો મૂક્યો અને હજારોની સંખ્યામાં લોકો જે વાપી કામ પર જતા હતા એ લોકો અટવાયા હતા. એ લોકો અત્યારે હમણાં 8:30 વાગ્યા પછી વાહન વ્યવહાર ચાલુ થયો અને લોકો કામ પર જતા થયા.